તો જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં હાલ કકળાટની સ્થિતિ. નામ લીધા વગર જયેશ રાદડિયાના નિશાને પાર્ટીના એક નેતા. પાર્ટીના એક આગેવાને જેતપુરમાં ભાજપનું નબળું દેખાડવાનો પ્રયાસ કર્યાનું રાદડિયાએ કહ્યું છે. પાર્ટીના એક આગેવાને જેતપુરમાં ભાજપની સત્તા ન બને તેના માટેના પ્રયાસ કર્યાનું કહ્યું છે. પાર્ટીના એક આગેવાને એક સીટ ઉપર મેન્ડેટ રોકવાનો પણ પ્રયાસ કર્યાનું રાદડિયાનું આ મોટું નિવેદન. જેતપુરમાં મારું નબળું દેખાય તે માટેના પ્રયાસ થયા હોવાનું રાદડિયાએ કહ્યું છે. સાથે જ કહેવું છે કે સમય આવશે ત્યારે નામ જાહેર કરીશ. અગાઉ પણ તેઓ પોતાના વિરોધીઓ ઉપર પ્રહાર કરી ચૂક્યા છે. સમૂહ લગ્નોત્સવમાં તેઓએ પોતાના વિરોધીઓને કહ્યું હતું કે જયેશ રાદડિયાનું તીર સીધું નિશાન પર લાગે છે, આડાઅવળું ક્યારેય નથી લાગતું. અને હવે તેઓએ સનસનીખેજ આરોપ લગાવ્યા છે. પાર્ટીના એક આગેવાને જેતપુરમાં ભાજપની સત્તા ન બને તેના પ્રયાસ કર્યાનું કહેવું છે અને પાર્ટીના એક આગેવાને સીટ પર મેન્ડેટ રોકવાનો પ્રયાસ કર્યાનો પણ તેઓનો આ સનસનીખેજ આરોપ. તો નગરપાલિકાની ચૂંટણી પહેલા અત્યારે ઉકળતા ચરુ જેવી સ્થિતિ જેતપુરમાં જોવા મળી રહી છે અને સીધો જ પ્રશાંત કોરાટ ઉપર સખરેલિયા પણ આરોપ લગાવી ચૂક્યા છે અને ત્યારબાદ જયેશ રાદડિયાએ નામ લીધા વગર કહેવું છે કે એક નેતા છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીની સરકાર ન બને તેવું કામ કર્યું છે.